હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું એક નાની ડોલ માટે ડોલ કેક. પણ આ આપણે જે નોર્મલી ડોલ કેક બનાવીએ છીએ એ રીતે નથી બનાવવાની. આ એક જેમણે ઓર્ડર આપ્યો હતો તેમણે જ એક customize કરીને એમણે મને આ કેક બનાવવા માટે કહ્યું હતું. તો તમે છેક છેલ્લે સુધી જુઓ કે મેં આ ડોલ કેક બનાવી છે તે કેવી છે અને કઈ રીતે બનાવી છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ મેં એક કેક બેઝ ઉપર ક્રીમ લગાવી છે અને ત્યારબાદ એક સ્પોન્જનું એક પહેલું લેયર, એની ઉપર ક્રીમ અને વચ્ચે ચોકો ચિપ્સ લગાવી છે. હા, મેં જે સ્પોન્જ છે એમાં મેં સુગર સિરપ પણ એડ કરી હતી. એવી જ રીતે એની ઉપર પણ મેં બીજો સ્પોન્જનો પાર્ટ મૂકીને એને પણ સુગર સિરપ અને ત્યારબાદ તેમાં ઉપરથી મેં ક્રીમ લગાવીને તેની ઉપર પણ મેં ચોકો ચિપ્સ એડ કરી લીધી છે. આ ડોલ કેક જોઈને એ જે નાની ડોલ હતી એનો પણ ફેસ એકદમ જ ખુશ થઈ ગયો હતો. એને પણ એ કેક ખૂબ જ ગમી હતી. હવે અહીંયા મેં ઉપર લાસ્ટમાં ફાઇનલ જે બેઝનો ભાગ હોય એ મૂકીને તેને પણ સુગર સિરપથી ક્રમ કોટ, સુગર સિરપથી ક્રમ કોટ નહીં પણ સુગર સિરપ એની અંદર અપ્લાય કરીને એની ઉપર ફરીથી મેં ક્રીમ લગાવી છે. હવે મારાથી ભૂલથી વધારે થોડી ક્રીમ લગાવાઈ ગઈ છે, કારણ કે આને આપણે પહેલાં ક્રમ કોટ કરીશું. તો તમે જોઈ શકો છો કે હું આને પહેલાં ક્રમ કોટ કરું છું અને એ ક્રમ કોટ કર્યા બાદ તેને સરસ ક્રમ કોટ કરવાથી એ જે સ્પોન્જ હોય છે તેમાં પણ એનું થોડી નમી આવી જાય છે. અને ક્રમ કોટ કર્યા બાદ પણ મેં આ કેકને 10 મિનિટ માટે ફ્રીજમાં મૂકી હતી. ત્યારબાદ એનું ફાઇનલ જે ઉપર આપણે જે ક્રીમ અપ્લાય કરીએ છીએ એ હું અહીંયા અપ્લાય કરું છું. તો તમે જોઈ શકો છો કે હું એને કઈ રીતે, આમાં તો સ્પીડઅપ છે એના લીધે આ ખૂબ સ્પીડ લાગે છે, પણ રિયલીમાં આ જે ફિનિશિંગ આપવાનું હોય છે કેકનું એ ખૂબ જ આમ તો ડિફિકલ્ટીની વાત છે, પણ જ્યારે જેમ જેમ આપણે કેક બનાવતા હોઈએ છીએ તેમ તેમ આપણને પ્રેક્ટિસ થવા માંડે છે. હવે આને એક સરસ ફિનિશિંગ આપું છું, પણ આમાં કોઈ જગ્યાએ રહી જાય તો એ જગ્યાએ ફરીથી હું ક્રીમ અપ્લાય કરું છું અને તેને ફિનિશિંગ આપું છું. હવે એ ફાઇનલ ટચ છે કે જે મેં આ એક પ્લાસ્ટિક સ્ક્રેપર જે આપણું આવે છે એનાથી હું તેનો ફાઇનલ ફિનિશિંગ આપી દઉં છું. અને તેમાં પણ કોઈક કોઈક જગ્યાએ રહી જાય તો ફરીથી સ્પેચ્યુલાની મદદથી તેને ક્રીમ અપ્લાય કરીને ફરીથી મેં આ સ્ક્રેપરની મદદથી ઉપરથી અને નીચેથી ફિનિશિંગ દઈ દીધું છે.
હવે વારો છે આપણો ડોલની આંખ બનાવવાનો. તો તમે જોઈ શકો છો, થોડો કેમેરાનો પણ એના વચ્ચે મારો હાથ આડો આવી જાય છે. કેમેરો એ રીતે સેટ કર્યો છે. અને જ્યારે બની ગયો વિડીયો ત્યારબાદ મેં જોયો, પછી મને લાગ્યું કે હા, આ વિડીયો બનાવવાની થોડી વધારે જરૂર હતી. આ હું ગનાશથી જ ડોલની મેં આંખને શેપ આપ્યો છે. હા, થોડો પહેલી વાર બનાવું છું એટલે મને થોડી હાથ બી મારા ધ્રુજે છે અને થોડો ડર પણ લાગે છે કે કેવી બનશે કેવી નહીં. તો આ મેં પહેલાં એની આંખ અને બનાવી દીધા છે. હવે મેં જે આપણી વ્હાઈટ ક્રીમ છે એની અંદર ગનાશ એડ કરીને આ રીતે ચોકલેટનો કલર અને એ ચોકલેટનો ટેસ્ટ આપીને મેં એના હેર બનાવી લીધા છે. સૌથી પહેલાં મેં અહીંયા ચોટી બનાવી લીધી હતી અને એના વાળ પણ સેટ કર્યા છે. કોઈ કોઈ જગ્યાએ રહી જાય છે તો હું ફરીથી તેને ક્રીમ એડ કરી લઉં છું અને એના હેર બિલકુલ રેડી થઈ ગયા છે. અને ફરીથી મેં થોડા વધારે ક્રીમ અપ્લાય કરીને હેર લીધા છે. અને આ આપણે જે ફોન્ડેન્ટ આવે છે એનાથી જ મેં એની હેર બેન્ડ બનાવી લીધું છે. અને હવે હું ફાઇનલ નીચેની જે પેટર્ન આપણે કરીએ છીએ એ જ મેં બનાવી લીધી છે. આ પહેલી વાર મેં બનાવી છે આવી નીચે પેટર્ન, તો હું થોડી ડરતી હતી. તો તમે જોઈ શકો છો અને કહો મને કે આ મેં કેવી ફર્સ્ટ ટાઈમ પણ કેવી કેક બનાવી છે ડોલવાળી. તો thank you.